એ બેન, એ બેન, આ કઈ બાજુ, આ શું છે, શું આ ક્યાં લઈને જવું છે?
આ ચોલી તો અમે અહીંયા ડિસ્પ્લે કરીએ છીએ. જો, આ પીસ આવા જોયા છે તમે ક્યાંય? હે, હા, આ હેન્ડવર્કના પીસ છે, પ્રીમિયમ એન્ડ ફિનિશિંગ વર્ક છે.
આ ચણિયા ચોલી છે. શું વાત કરો છો? બાકી તમે પ્રીમિયમ કલેક્શનનો તો ખજાનો લઈ આવ્યા છો.
યસ,
આમાં મને એમ છે કે જેટલા કલર જોઈએ એટલા ડિઝાઇનિંગમાં બધું મળી રહે.
હા, એમાં ઘણી બધી અલગ અલગ પેટર્ન વર્ક છે જે તમે જોઈ શકો છો.
વાહ! અને એમ નહીં, આ બધી ચણિયા ચોલી જ છે.
હા, બધી બધી ચણિયા ચોળી જ છે.
આ પછી તમે કેવી રીતે આપો, ભાડે આપો કે વેચાતી?
વેચાતી આપીએ છીએ ને રેન્ટ ઉપર બી આપીએ છીએ.
વેચાતી આપો ને રેન્ટ ઉપર આપો.
હા હા, જો આ હેન્ડવર્કનું છે અને હેન્ડવર્કમાં હેવી લુક આપ્યો છે બ્લાઉઝમાં અને ચણિયામાં બી વર્ક આપેલું છે, હેન્ડવર્ક આપેલું છે.
આ કયું કલેક્શન છે? આ રેન્ટ ઉપર મળે ને કોઈને વેચાતા જોતા હોય તોય મળી રહે.
હા હા હા,
અને આ આખી ડિસ્પ્લે રહી શેની છે?
આ પણ ચણિયા ચોળી છે. આ ઇન્ડો વેસ્ટર્ન છે, એ પણ પ્રીમિયમ વર્ક છે, ફિનિશિંગ વાળું વર્ક છે.
ઇન્ડો વેસ્ટર્ન. આ બધું જ કલેક્શન વેચાતું મળે ને ભાડે મળે.
હા, કસ્ટમાઇઝ બી કરી આપીએ છીએ.
શું વાત કરો છો? આમાં કંઈક કલેક્શન બતાવો જલ્દી, હાલો.
હા, આવી જાઓ, ચલો.
વાહ, આ બધું પાર્ટી વેરમાં બધે ચાલે.
હા, અહીંયા ફોટોશૂટ કરવો હોય તો બી તમે કરી શકો છો.
જો અહીંયા કોઈને આવી રીતે ફોટોશૂટ કરવું હોય બધું અહીંયા તમે કરી શકો. એટલે હું તો કહું છું કે તમારા ફેમિલી મિત્રોમાં કોઈના મેરેજ આવતા હોય, કોઈ સગાઈ હોય કે નાના મોટા કોઈ પણ શુભ પ્રસંગ, હવેથી તમારે મેરેજ કલેક્શનને લગતી કંઈ પણ ખરીદી કરવાની હોય કે કલેક્શન ભાડેથી લેવું હોય તો VK Wedding કલેક્શનમાં પહોંચી જવાનું. રાજકોટમાં ધમાકેદાર ગ્રાન્ડ ઓપનિંગ થઈ ગયું છે અને મોટામાં મોટો શોરૂમ છે. મેડમ, અહીંયા બતાવો કે આ શું વેરાયટી છે?
અહીંયા એ પણ ફૂલ હેવી વર્ક છે અને અત્યારે ટ્રેન્ડિંગના જે કલર અને વર્ક ચાલી રહ્યા છે એ આખું ડિસ્પ્લે તમને જોવા મળશે.
આમાં હેન્ડવર્ક મળી જાય એમ ને?
હા, અહીંયા બી છે.
બરોબર. આને કયું કહેવાય, હેન્ડવર્ક કે?
હા, એ ટોટલી હેન્ડવર્ક છે.
બાકી તમે તો પણ લઈ આવ્યા છો ને કઈ ધમાકેદાર કલેક્શન, જોતા જ ગમી જાય એમ.
હા, કંકુ પગલામાં ને એમાં જોઈએ તો એ રીતેનું બી કલેક્શન મળી જશે.
જો આ બધી ચણિયા ચોલી એમ ને?
યસ,
વાહ. પછી આ
એ પણ હેન્ડવર્કના જ પીસ છે.
અહીંયા તો ખાલી લેડીઝ માટે જ નથી, આવી જ રીતે અહીંયા જેન્ટ્સ માટે ખજાનો છે. તમે આમ જોવો તો ખરા. ભાઈ, તમે આ શું જોવો છો? જેન્ટ્સ માટે અહીંયા શું મળે છે?
જેન્ટ્સ માટે પણ બધું જ કલેક્શન મળી રહેશે. આ ડિઝાઇનર જોધપુરી છે.
આ જોધપુરી છે ડિઝાઇનર.
હા.
અરે વાહ! બાકી તમે વર્ક એવું લાવ્યા છો ને કંઈક પેટર્ન એવી છે, આમ જોતા જ ગમી જાય.
હા, બધી જ સાઈઝ મળી જશે આમાં.
આ બધા દરેક સાઈઝમાં મળી રહે.
હા, આ બાજુ બી ડિઝાઇનર જોધપુરી જ છે.
પછી આ બાજુ આ ડિઝાઇન જોધપુરી છે. જો આ જોધપુરીમાં એમની પાસે ઘણી બધી રેન્જ અને ઘણી બધી વેરાયટી છે. પછી આ બાજુની ડિસ્પ્લે આપણે જોવા જઈએ તો ભાઈ ધીમે ધીમે આ બાજુ આવજો. આ બધા બ્લેઝર છે.
હા, બ્લેઝર 3 પીસ.
આ 3 પીસ બ્લેઝર, આ શેરવાની છે. એમાં એ અલગ અલગ કલર આપણને જોવા મળે છે, અલગ અલગ પેટર્ન જોવા મળે છે. અને શેરવાનીમાં તો ભાઈ એવું કહે છે કે આપણે જો તમારે કોઈને તમારી ચોઈસ મુજબ, તમારી પસંદ મુજબ, તમારી માપ સાઈઝ મુજબ કસ્ટમાઇઝ કરવું હોય તો કસ્ટમાઇઝ કરી આપે છે. એટલે હું તો કહું છું કે હવે કોઈના મેરેજ આવતા હોય ને તો ભાઈ ક્યાંય ભાગાદોડી નહીં કરવાની. આ બેને જો ચણિયા ચોલી પહેર્યા છે, એ સાડી છે કંઈ ખબર નથી પડતી, પણ આમ લાગે પાર્ટી વેર, કોઈક એમ લાગે કે સોના ચાંદીની સાડી પહેરી હોય ને એવી જગ્યાએ મારે એવી ચણિયા ચોલી છે. પછી આ બાજુ શેરવાની આભલાવાળી, જો આ આભલાવાળી શેરવાની છે, બે સાઈડ વર્ક આપે છે. પછી આ બાજુ આપણે આવીએ ને તો અહીંયા પછી આ બ્લેઝર છે, આ બધા પ્લેન છે. પછી આ ભાઈ ઇન્ડો વેસ્ટર્ન છે.
હા, open Indo western.
Open Indo western.
હા.
આ નવરાત્રિમાં ચાલે એવું. જો છે ને, નવરાત્રિમાં એક નંબર આવે. જો કોઈને મારી જેમ નંબર લેવાનો વધારે શોખ હોય ને નવરાત્રિમાં, તો એના માટે અહીંયા જો કેવું મસ્ત મજાનું કલેક્શન છે. આ બધા ઓપન ઇન્ડો જ છે.
હા.
આ બધા ઓપન ઇન્ડો છે. પછી આ બાજુ ભાઈ આ કયા ઇન્ડો કહી શકાય?
આ હેવી હેન્ડવર્કના જે ઓપન ઇન્ડો વેસ્ટર્ન આવે એ છે.
આ હેન્ડવર્કમાં છે?
હા.
આખું હેન્ડવર્ક છે?
આખું હેન્ડવર્ક.
વાહ, આ વસ્તુ આપણે ભાડે મળી રહી?
હા, ભાડે, વેચાતી અને કોઈ પણ સાઈઝમાં મળી જશે.
કોઈ પણ સાઈઝમાં?
હા.
એવું નહીં કે ભાઈ મારી સાઈઝમાં મળે, ન મળે, પછી મારાથી કોઈ જાડા હોય, કોઈ પાતળા હોય, તો દરેકની સાઈઝમાં અહીંયા મળી રહે.
હા, તમારી સાઈઝમાં મળી જાય, મારી સાઈઝમાં બી મળી જાય.
વાહ, જો આ બધું હેન્ડવર્ક છે એટલે કલેક્શન બધા કરતાં કંઈક અલગ જ છે. આવું કલેક્શન તમને, હું તો એવું કહું છું કે આ ડિઝાઇન તમને ક્યાંય જોવા નહીં મળે. એટલે વહેલી તકે ભાઈ મને એ કહો કે હવે આવી રીતે કોઈને કલેક્શન લેવું હોય, કોઈને ખરીદી કરવી હોય, શોરૂમ તો જો આમ લાંબો લાંબો, કેટલો લાંબો શોરૂમ છે. અને આ પછી એવી જ રીતે આ માળા છે, આ સાફા છે, આ બધું કઈ રીતે? જો આ માળાની પેટર્ન જુઓ, આવી રીતે જો તમારે માળા જોતી હોય તો માળા છે એ પણ તમને મળી રહેશે. આની વેરાયટી જુઓ, આની પેટર્ન જુઓ, આનો ઘાટ આખો જુઓ છે ને, ડાયમંડમાં કાંઈ ઘટે નહીં એવો કે નો સેટમાં કાંઈ ઘટે. ભાઈ હવે મને એ જલ્દીથી કહી દો કે કોઈને ખરીદી કરવી હોય તો આવવાનું કઈ જગ્યાએ?
VK Wedding Collection, Hilton Aristo, Mavdi Kankot Road, Rajkot.
Mavdi Kankot road ઉપર આવી જવાનું છે. તમારે બીજે ક્યાંય દોડાદોડી કરવાની જરૂર નથી. વીકે વેડિંગ કલેક્શનમાં પહોંચી જાઓ એટલે તમારું બધું જ સમાધાન અહીંયા છે.